ધરમપુર તાલુકાના માન નદી પર આવેલા મરઘમાળ બામટી ગામ વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. તારીખ 23 જુલાઈ મંગળવારના રોજ 10 કલાકની મળતી માહિતી મુજબ, રાજ્ય હવામાન વિભાગની આગાહીના પગલે દક્ષિણ ગુજરાત સહિત વલસાડ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ કેટલા દિવસથી મેઘરાજા પોતાની ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે અને છેલ્લા 24 કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે કેટલાક કોઝવેઓ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે ધરમપુર તાલુકાના માન નદી પર આવેલા મરઘમાળ બામટી ગામ વચ્ચેનો કોઝવે પાણીમાં ગરકાવ થતા બે ગામ વચ્ચેનો સંપર્ક કપાયો છે અને કોઝવે પરથી અવરજવર કરતા વાહન ચાલકોએ અન્ય રસ્તો લઈ લાંબો ચકરાવો કરવો પડી રહ્યો છે. ત્યારે ભારે વરસાદને લઈ તંત્ર દ્વારા તમામ લોકોને આગાહી કરવામાં આવી છે કે પાણી ભરેલા કોઝવે પરથી પસાર ન થવું અને સાવચેત રહેવું.